કંપનીમાં જવું હે, થોડુંક મોડું થઈ ગયું પણ વાંધો નહીં, અહીંયા તો હવે શું ચાલે, ઉંમર થઈ છે હવે, પણ શું કરું, મજૂરી તો કરવી જ પડશે. ચાયા ઘડી ઘડીને હવે જવું, ઘડી ઘડીને સાધનમાં જવું. એ ભત્રીજા, ચમ આટા મારે હે?
હું શું કરું?
એટલે ભણવા નહીં જવાનું?
ભણવા નહીં જાઉં.
ચમ નહીં જવું? બધા ઓલા જાય જા, ટાઈમ થઈ ગયો.
તો ભલે જ્યાં તા, ભણવામાં નહીં મજા.
ચમ મજા નહીં? એટલે અમારી ઘર પાસે પારકી મજૂરી કરવાની. હા, અમે કંપની એમ રોજ જાય, અમને ખબર હોય.
તમારે એમ તો સારું જ ને, તો બેસી રહેવાનું સારું નહીં ગાનું.
બહાર રહેવાનું ને, હવે જવાનું જ છે હવે કંપનીમાં, ખબર નહીં પડતી એટલી.
હું પણ ભણવા જાઉં ખરો, પણ એક શરત છે મારી.
એ વળી તારી નવી શરત છે ને, તું આવી શેની શરત છે?
મારે હવે 10 દાડા પર બર્થડે આવે હરક નહીં?
બર્થડે તો આવતો હશે હોય.
તો મારે બર્થડે ધૂમધામથી મનાવવાનો હોય.
બર્થડે?
હુએ કેક ને બેક લાવવાનો, જમણવાર ને રાખવાનું હોય.
બર્થડે તારો ધૂમધામથી મનાવવો ખરો, પણ તારે જો ટાઈમે રોજ રોજ ભણવા જતું રહેવાનું.
અભી હાલ જ જતો રહું તો.
તો અભી હાલ તો જવાનું જ છે, ટાઈમ થઈ ગયો હે.
તો જાઉં હું નિહાળ.
ત્યાં જાજો, ધામધૂમથી એવો બર્થડે બનાવવાનો હે ને તને આમ કોકને એમ થાય કે આના ભત્રીજાના લગ્ન કરે છે એવો બર્થડે.
સારું, તો હું નિહાળ જાઉં.
તાર તું કે એવું, પણ એક દાડો નિશાન નહીં પાડવાની હો.
સારું.
કમ્પ્લીટ જતો રહીશ?
કમ્પ્લીટ.
હા તો જા, અને હું પછી જઉં હવે હો કંપનીમાં.
સારું.
મને તારી ચિંતા રહે, ટાઈમે ટાઈમે ભણવા જતું રહેવાનું, કેવડાવવાનું નહીં. બર્થડે તો એવો બનાવો તો વાત જ જવા દે તારે.
હવે આ શું લખવાનું? 10 દિવસ પછી.
હા, આટલા હે ને?
બરાબર. હવે અહીં ભતો જાતો હોય એને આટલામાં આટલામાં ઢેલામાં ઢેલામાં લઈ લે. ના, પણ ઢેલા ના મેં બહાર જવું પડે.
આટલા આ બારે કટ લઈ લે ને.
બહાર નહીં અવાજ મારા બરાબર.
બર્થડે નું કીધું છે, મારા ભાઈબંધને બધાને ફોન કરી દઉં, હગાવાળાને બધાને, આખા ગામમાં બધાને આમંત્રણ દઈ દઉં. ફોન કરું ફોન. હલો ધવલ, ચા હે? 10 દાડા પર મારો બર્થડે હે ને, તો ખાવાના ને બધું આમંત્રણ હે, આવી જાજો હાગટમાં. એ હારું. હુએ હુએ, મારા પપ્પાએ કીધું હે ડીજે ને બીજે બધું રાખવાનું હે. એ હારું.
કાઢ નાખ, કાઢ નાખ, કટકો કાઢ નાખો. પપ્પે કીધું હે?
ના કાકુ.
કાઢ નાખ.
તારે એમ કહેવાનું હાલ બે.
હુએ હુએ, મારા કાકે કીધું હે. એ હારું હો. લા બર્થડે તો એવો ઉજમાનો હે ને, તું વાત જ ના કર, તું ખાલી આ એટલે તને ખબર પડશે. એ હારું. એ હવે ધવલિયાન કરવાનું.
સવાલ કરે છો પેલા.
ધવલિયાન ક્યાં કર્યો હે?
પેલા કર્યો સવાલ ને.
ગફુરિયાન કર્યો હે.
સવાલ કર્યો.
હવે મારી માસી ને હવે હગાવાળા બધા ભાઈબંધો ને, શું કહેવાય, બધા ભાઈબંધોને ફોન કરી દીધો.
માસી
હવે હગાવાળાને ફોન કરો એટલે પેલો માસીને ફોન કરો.
હજુ એક ભાઈબંધને ફોન કરું.
માસી ને માસીના છોકરાને,
હવે નહીં કરવાની.
ના બતાવી આવી.
પણ એ તારે તાર હગાવાળાને ફોન કરે ને એમાં તમે ના દીધું ગફુરિયાને.
માસી છોકરાને કહી દેવાનું.
સ્ટાર્ટ છે કે ભાગ લઈ લીધા?
બકુલિયા બકુલિયા બધા આવી જાજો હાગટમાં બધા.
તારે આમ જ કે
સ્ટાર્ટ હે.
અને શું કહેવાનું?
તારે એમ કહેવાનો.
એક બનાવ્યો બીજું
જમણવાર આખો ગામને રાખ્યો હે, રાસ ગરબા રાખ્યા હે, ધામધૂમથી કરવાનો હે, બરાબર?
એક હજાર બનાવ્યો.
એવું બધું કરવાનું.
સ્ટાર્ટ કર્યું.
રેજ રેજ રેજ.
જો. કાકા.
સારું કર્યું, કાપડ
બોલો કે ગુરુ કાકા.
આથી કરી નહીં કરી. મને ફોન કરી દીધો. હવે પેલો મારા માસીને જ ફોન કરવો. હલો, હા, બધા ઘરના હે, ઘરે હે ને બધા? તો બધાને કહી દેજે, મારો બર્થડે હે ને, બર્થડે માં આવે હો. 10 દાડા પછી હે. એ હારું, બર્થડે તો ડીજે ને બીજે બધું હે, જમણવાર ને બધું હે. એ હારું, હવે મારા માસીને ફોન કરી દીધો, બધા હગેવાલે ફોન કરી દીધો. હવે જો ડેરા.
ડેરામાં ને.
એ પાંચ જણ હું કહું હવે કંપનીમાં જવું હવે તો તારે આમ જવાનું હવે મેલો ને કંપની બનાવે બનાવે.
અલા અરે.
એ મેલા સતકમ.
હા વિક્રમજી, જાય ને કામ ને નોકરીએ.
વાહ ભાઈ વાહ, જબર આયોજન રાખ્યું.
કેમ બાપ, શાનું આયોજન?
લો બસ, તને ખબર હોય.
કઈ શાનું? મને કઈ ખબર નહીં, શાનું આયોજન?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એવું એમ તો સતકમ જતો હતો?
તો નોકરીએ જો હું.
શેની નોકરી તારે વરી?
હા બસ કંપની નહીં જાતા
કીધું આજે આજ ભારે આજ આ નામ આપ્યું તારું, તું કંપનીમાં જઈ.
તમે જુઓ તારે ને હમણાં 2 મહિને નોકરી ચાલુ મળે.
એવું એમ, જબર કહેવાય.
તારું શું
લ્યો, આયોજન જબર રાખ્યું હો, બીજું ગયું પણ આયોજન જબર રાખ્યું.
શાનું આયોજન? તમે શું કહો, મને કઈ ખબર જ નહીં ને.
અલા પણ આપણો તો ખરા શું હેડી નેહરો.
બોલો ને તો, પણ મારે ઉતાવળ છે, પછી આ તો મોડું થઈ ગયું.
સારું તો જવા ઉતાવળ હોય હેડો, બીજું શું, હમણાં નહીં ખબર પડે, વાગતું વાગતું આવશે એટલે.
હા અલા તમે શું કહો, મને કઈ ખબર જ નહીં પડતી ને.
સારું ભલે, અમને તો કશું કહેવાતું જ નહીં.
શાનું આયોજન છે આ મારા બેટા દીકરા શાનું મને કઈ આયોજન શું કરે કઈ ખબર જ નહીં પડતી. ઓલા કે આયોજન, જબર આયોજન, આ કઈ મગજમાં નહીં આવતું. કેમ આમ કરતા હશે મારા બેટા? વિક્રમજી કે જબર આયોજન કર્યું હે, હગાજી કે જબર.
તો મેલાજી,
શું કહો હગાજી, શું કરે?
એમ આપ બેન ઉભા હો?
કંપનીમાં જતો તો.
એવું એમ, સારું આયોજન કર્યું કો.
ઓવે શાનું આયોજન? ઓલા વિક્રમજી કે આયોજન કર્યું, હગાજી કે, મને કઈ આમ ચોક પડે શાનું આયોજન? મારે મેં શને પણ ચોક પડે તો ખબર હોય ને.
રાતનો ફોન આવ્યો હતો તમારા છોકરાનો, ભત્રીજાનો.
ક્યાંનો ફોન આવ્યો? ભત્રીજાનો ફોન આવ્યો હતો.
હોવે, એ કે મારો બર્થડે, જમણવાર ને બધું રાખ્યું, ડીજે ને બીજે.
શું કહેતો હતો? અલા તો મગજમાં નીકળી ગયું.
એ તમને કીધું હશે તારે ને.
હવે પ્રકાશજી, મગજમાં એને નીકળી ગયું. આ કામમાં ને કામમાં જબર કહેવાય. હવે તો ઉંમર થઈ, મગજમાં કઈ રહેતું નહીં, ભૂલી જવાય લો.
હારા રૂપિયા ભેગા કર્યા, ડીજે બીજે ને બધાના આખા ગામમાં જમણવાર ને, હે?
પ્રકાશજી, બોલતા તો બોલી ગયો ભત્રીજાને કે જબર આયોજન કરવીશ, પણ હવે પૈસા નહીં, કરવું શું?
પૈસા વગર તમે પેલું બોલો જ નહીં ને એ તો.
ના ના, ભણવા નતું જાતું તો મેં આટલું ભણવા જાય ને તો હું બોલી ગયો બડબડમાં.
એવું હે?
તો પણ હવે આનું કરવું શું તારે હવે?
શું કરું એમ?
હા, બર્થડે હવે આ તો નજીક આવી ગયું.
મારી જોડે એક આઈડિયા હે.
હે, આપણે ઘણું હે કે જબર જો હવે આ નહીં કરું ને તો ભણવાની છે આ, બરાબર?
જોડે એક આઈડિયા હે.
શું આઈડિયા હે?
આઈ ગયો પાછા બોલે.
નથી કોટો ખરા.
લાવો કાનમાં કહું.
જબ્બર આઈડિયા હો, જબ્બર આઈડિયા. હવે આ આઈડિયા અપનાવું તારે, મેળ આવી જાય.
કમ્પ્લીટ હે ને? તમારા ભત્રીજો માની ગયા હે અને કઈ કરવું નહીં પડે.
સારું, હવે જવું તારે.
જાઓ તમ તારો.
જબર હો, જબર. આ તમે બચાવીનો ભત્રીજો કેટલો હારો કરે ખબર?
એવા ખર્ચા તો ના કરાય તાર.
હા, 1.5 લાખે ખર્ચો પહોંચી જાય. આ તો બોલતા બોલી ગયા.
હા, એમ કહું.
સારું, હેડો તારે, તમારું સારું થાય.
હા, ફોન કરી દીધો ને હા ગઠમાં કે એમ.
હા, તો પણ તો અત્યારે વાત કરીએ તો પછી બધી વાત એટલે હવે એવું કરું
પણ એવું નહીં, આર્યો કહી દે કે નહીં. પણ હવે કે
એટલે આરે વિચાર કરે મારા હારો આરે જાય એમ છે.
આર્યો પાકું જ કરશે એમ.
હા, એ જ એમને
પ્રકાશજીએ કીધી ને એ આઈડીમાં અભી હાલ કરવા જવી પડે, નકર આર્યો ને કમ્પ્લીટ કરશે.
ના હાલ નહીં, હારું પેલા હવે તું પેલા ને આરો ઘરે હોય અને તું ઘરે જા એટલે કે કાકા બધી આ બધાને ફોન કરી દીધા છે અને બધું ધામધૂમથી કરવાનું હોય, હવે મજા આવશે, બરાબર?
ફોન દવાખાને તો લઈ હા,
પછી તારા ઘરથી લેવાનું અને તારે એને બોલો કે આરે મારો બેટો હવે.
કે આ કોણ ખબર જવાબ મીકમાં કઈ થઈ ગયા એમ.
આમ ને હું શું કહું? હું આમ જોઉં ને એને આમે ભણીને આવતો રહ્યો અને કાકા કે ભણીને આવતો રહ્યો ને તમારા પ્રમાણે તમે કીધું ને એમ બધાને મેં કહી દીધું.
પણ કાંઈ શું કે હા હા
હા, અને પછી તું ઘરે જા, હું આવું.
હા, એમ કામ.
હા, પછી આમ 400 400.
પણ કાંઈ શું કામ? હવે ઘરમાં પૈસા હે, બેંકમાં પૈસા ઉપર તો પૈસા ઉપર કે આયો કે પૈસા.
હવે
હા, ચોક બાઈક ભટકાઈને જતો ને કે પગ ભાગ્યા છે કે પછી બરોબર
બસ એ સાથે.
બરાબર. હા, એ ભટકાવ નહીં, ડાયરેક્ટ આને પાટો બાંધી દઈશું, પગે પાટો બાંધી દઈશું, ખાટલામાં નાખી.
કે આ પૂછો કે આયે
અરે ઘરે બેઠો છે, ખાટલામાં નાખીને ચાર જણા ઉપર સીધો ખાટલા એના ઘરે ઉતારવાનો.
આયો કાંઈ શું થયું કે કાંઈ કે પૈસા ઉપર ગા કરો અને બાઈક ભટકાયું હે.
હા હા, અડીશ નહીં, અડીશ નહીં.
ઈ પગ તો સામું પણ
અરે રે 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 રે.
હા, ઘરે.
હાલો.
મારા કાકો કેટલે રહ્યા? હા હા, તેમાં હજુ આયા નહીં. ક્યારે આવશે મારા કાકો? મને એક તો કંટાળો આવે બેઠા બેઠા.
આ બર્થડે હે ને બધું ભેગું થયું, નિહાળમાં લેસન એ બાકી હે ને.
ભણીને આવતો રહ્યો?
ચાંદનો આયો, હું તમારી વાટ જોઈને બેઠો હું.
હા, ના, હમણાં હારો રેગ્યુલર જાય હો ભણવા, હારો રેગ્યુલર જાય હે.
તે જવું જ ને.
હા હા.
આ બેહો હેઠા. શું કર્યું તમે એ મારા બર્થડે નું?
તારા બર્થડે નું કરવાનું હે.
મેં બધાને ફોન કરી દીધા, મારા ભાઈબંધને, હગે વાલે, આપણે માસી માસી બધાને ફોન કરી દીધો.
પણ તને એવો દોઢો કરવાનો કરો કેને કીધું? ભત્રીજા તો ડબલ સ્પીડમાં હેડે હો, જબર સ્પીડ પકડી તે હો.
તો બર્થડે નું તમે જ કીધું તું કે ધૂમધામથી મનાવવાનો હોય.
હા, પણ બર્થડે નું કીધું તો, પણ તારે એ બધું ચા બધું આપણે મોટું આયોજન તો અહીંયા કેને કેને કીધું તે?
જો મારા ભાઈબંધને કહી દીધું બધા.
તારા ભાઈબંધને કીધું છે, ભાઈબંધને કેવું પડે.
પછી ગપુરિયાને ફોન કરીને મારા માસી એમને કહી દીધું બધાને.
અલા ગપુડિયાને એમને અહીંયા ચા એમને આ તું હેરાન કરવાના હે.
પણ તાર ફોન તો કરવો જ પડે ને.
પણ એવા બર્થડે માં તાર માસીને ને માસી ના કહેવાના આવે. તું યાર તને ખબર નહીં પડતી ભત્રીજા હો.
તો નહીં હું જમો જાઓ.
હા, પણ તું બેસતો ખરો, મારી વાત તો આ પણ નહીં ઉજવવાનો હે, ચમ કીધું એટલે નહીં ઉજવવાનો?
તો એમ રાખો ને.
હા, ધામધૂમથી આપણે બોલ્યા પછી ઉજવવાનો જ છે.
તો ચારે હું જમવાનો પણ એમ કહું.
હા, પણ હવે કેટલા દાડા રહ્યા?
કશું ને, કાલ હે.
કાલ હે?
હુએ.
એ તો વાંધો નહીં, હું જાઉં ઘડીક લઈને બેંકમાં પૈસા ઉપડી જાઉં, પગાર આવી જવાનો હવે આપણે.
કેટલા રૂપિયા ઉપાડવાના હે?
એ ના કહેવાનું કેટલા રૂપિયા. તારે ધામધૂમથી તને મોટા બર્થડે તને આમ એમ થાય કે ના ભત્રીજાના લગ્ન કરે શું એવું ગામમાં કરવાનું છે.
મંડપ બાંધવાનો હો આપણે.
અરે મંડપ આમ ગેટે મોટું લખવાનું સ્વાગતમ,
આપણે ઓલો ગેટ છે ને અહીંયા હેન આપણે ગંજી પર માર દેવાનો ઠેઠ સુધી ઘર સુધી.
એટલે બસ સ્ટેન્ડે મારવાનો ગેટ, બસ સ્ટેન્ડે એને ના હોય, એવડી જ ના હોય બસ સ્ટેન્ડે.
હુએ, અહીંયા હેન તે ઠેઠ આટલા સુધી.
આપણે આ ઝાપે ગેટ મારવાનો મોટો.
એવું ભાઈ હોતું હશે.
મોટા તું જોતો લઈ જાય કે ના જબર કર્યો. પણ જો ભણવા પછી તું જો ભણવા નહીં ગયો તો પછી બીજો બર્થડે તો ઠામું કોઈ એમ હે કે કઈ નહીં આવે.
કેક લેવા જવાનું જો, સાચું સારું કર્યું યાદ કરાયું. કેક અત્યારમાં લઈ આવું.
કેક નો આપણે કેક ટિયાડ આવે કે એના કઈ હોય ટિયાડ આવે?
તૈયાર નહીં માર ના, આપણે તમારે આપણે બીનો ફોટો દોરાવાનો, મોટી બધી કેક લાવવાની.
મારા ફોટાનું શું કામ હે? ફોટા એમાં શું ફોટાનું હોય?
દોરી દે.
એટલે દોડી દે તો ખર્ચો લાગે દોડી દે તો કેટલો લાગે ખર્ચો?
હુએ. હુએ. બહુ નહીં, 500-600 રૂપિયા લે.
500 600.
હવ, અને કેક ના 500-600 રૂપિયા એટલે 1000 રૂપિયા 1200 થાય, એવું કંઈક થાય.
એટલે જે લેતા હોય તારા માટે ચા પાછું પડવાનું હે. તો આ ભણવા જવાનું અને ભણવામાં પછી આમ બીજાને કોઈ ભણવા જાય એટલે નિહાળ જઈને બસ આમ છેલ્લે બહિડે એવું નહીં, આમ થોડુંક ધ્યાને દેવાનું ભણવામાં.
તો 2000 વાળી કેક લાવશું. ભણવામાં ધ્યાન દઉં ને એવું તો કોઈ નહીં દેતું.
ના ના, મારે સાહેબને ભેગું થવું પડશે હવે કે અરે રેગ્યુલર નિહાળ આવે ધ્યાન દે કે નહીં.
અભી યાર ફોન કરો.
સાહેબનો નંબર મારી કણ ચા હે?
નંબર તો માર મોઢે નહીં.
એ મારે રૂબરૂ આવવું પડશે હવે. તારો તું તાર ધામ ધૂમથી તને કમ્પ્લીટ તું જો જોતા રહી જશે.
તે હારું આવજો. અને ડીજે વાળાને કોન્ટ્રાક્ટ કર્યો કે નહીં?
ડીજે બીજે બધું હવે હું જાઉં અને પૈસા ઉપર થાઉં, બરાબર?
એ હારું.
તું તાર તું કમ્પ્લીટ ચિંતા ના કરતો,
તો ડીજે વાળા એમને ફોન કર દઉં ને.
બધાને કરી જ દે.
એ હારું હો.
મારો બેટાનું હલવાના તો હાડા માડા હે, કંઈક તો કરવું પડશે. પડકસી વાળો આઈડિયો તો અપનાવવો જ પડશે, નકર આમાં ભટલી તો કેવો હે, ઉપાડો ચાલી જ બેઠો હે. અને આખા ગામમાં એની માસીને ને બાસીને બધાને, ગફુડિયાને ને બફુડિયાને બધાને ફોન કરી દીધા. આ કણે હેડ નહીં ઉપાડતા હોય એમ કરીને નીકળ્યો. હવે પડકસી વાળા આઈડિયા વાપરી નાખીએ તારે.